ભારત વિકાસ પરિષદ સંસ્કારી નગરી શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ સંસ્કારી નગરી શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન વડોદરા શહેરના કાલા ભવન, રાજમહેલ રોડ સ્થિત કેમિકલ એન્જિનિયરિંગ સેમિનાર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય વિદ્યાર્થીઓમાં દેશભક્તિ અને સંસ્કારનો સંચાર કરવાનો છે. શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અંગે પરિષદના અધ્યક્ષ કીર્તન શાહ, સંયોજક દિનેશ પટેલ તથા સચિવ નિરંજન ભટ્ટે જણાવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગના સહ પ્રોફેસર ડોક્ટર શ્વેતા અવધૂત જેજુરકર ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણીસો ત્રેસઠમાં દિલ્હીથી શરૂ કરવામાં આવી હતી પહેલી બ્રાન્ચ. આજે ભારતના લગભગ દરેક રાજ્યમાં એની અનેક શાખાઓ છે. ભારત વિકાસ પરિષદ એ વિભિન્ન ક્ષેત્રમાં કામ કરતા વ્યવસાયિક લોકોનું એક નિસ્વાર્થ, બિન રાજકીય, સેવાભાવી રાષ્ટ્રીય સંગઠન છે, જે વિવિધ પ્રકલ્પ દ્વારા દેશના ઘણા ભાગોમાં બાળકો તેમજ વિકલાંગ ગરીબોને સહાય કરી અને એના ઘણા પ્રકલ્પ ચલાવે છે. ગુજરાતમાં ભારત વિકાસ પરિષદ પાંચ પ્રાંતમાં વહેંચાયેલો છે: ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છ. દક્ષિણ ગુજરાત પ્રાંતની અંદર એ વડોદરા, નડિયાદથી લઈને વાપી સુધી છે. દક્ષિણ ગુજરાત બ્રાન્ચમાં વડોદરા આવેલું છે. વડોદરા સિટી દક્ષિણ ગુજરાત બ્રાન્ચમાં આવે છે. વડોદરાની અંદર પાંચ બ્રાન્ચ આવેલી છે, જેમાંની એક બ્રાન્ચ સંસ્કાર નગરી બ્રાન્ચનું આજ રોજ ફેકલ્ટી ઓફ ટેકનોલોજીની અંદર કેમિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં આવેલ ઓડિટોરિયમમાં નેશનલ ગ્રુપ સોંગ કોમ્પિટિશનનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર વિભિન્ન સ્કૂલના લગભગ એંસી જેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે. જે એનજીએસી પ્રોગ્રામ દ્વારા એમનામાં રાષ્ટ્રીય ચેતનાનો સંચાર થાય, રાષ્ટ્રીય એક ચેતના, એકતા જળવાઈ રહે એ હેતુથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. એ ત્રણ વિભાગમાં વહેંચાયેલો છે: અ વિભાગ પ્રાથમિક, બ વિભાગ માધ્યમિક તેમજ સંસ્કૃત. ત્રણ વિભાગમાં બાળકો ભાગ લેશે અને એમાં જે પ્રથમ ટીમ બ વિભાગમાં માધ્યમિકમાં આવશે એ રાજ્ય સ્તરે અને આગળ એમાં રાજ્ય સ્તરે પ્રથમ આવનાર ટીમ રાષ્ટ્રીય લેવલે ભાગ લેવા જશે.
સર, આપનો પરિચય?
મારું નામ કેતન વી શાહ, ભારત વિકાસ પરિષદ સંસ્કાર નગરી બ્રાન્ચના પ્રમુખ છું.